નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. અરવલ્લી બાયડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બાળ સેવા કેન્દ્રમાં કુપોષિત માસની ઉજવણી કરવામાં આવી. પહેલી સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી પોષણ માસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજ રોજ બાયડ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બાળ સેવા કેન્દ્ર ખાતે કુપોષિત માસની ઉજવણી કરવામાં આવી છે. બાળકો કયા કારણસર કુપોષિત રહે છે, કેવા પ્રકારનો ખોરાક આપવો જોઈએ તેવી સંપૂર્ણ માહિતી doctor Nirav Patel, Bayad C H C in-charge અધિક્ષક સાહેબ તેમજ આરબીએસકે ડૉક્ટર જયમીન સર દ્વારા બાળકોના વાલીઓને સચોટ માહિતી આપવામાં આવી હતી. બાયડ સીએચસીનો તમામ સ્ટાફ હાજર રહીને તેમજ આરબીએસકેનો તમામ સ્ટાફ હાજર રહીને સહયોગ આપ્યો હતો. કુપોષણ માસની ઉજવણી સીએમટીસીના ન્યુટ્રિશન આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા પરમાર હિનાબેન તેમજ તેમના સ્ટાફ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
આ તમને બધાને કેમ બોલાવે છે કે છે કોઈ તમારામાંથી? તો બરાબર, વજન ઓછું છે એ માટે. વજન કેટલું હોવું જોઈએ ખબર છે? એવું ના હોય. જો તમને એવું એટલા માટે બોલાયો છે કે આપણી ઊંચાઈના પ્રમાણે આપણું વજન હોવું જોઈએ, બરાબર? જનરલી બાળક જન્મ એ વખતે એનું વજન અઢીથી સાડા ત્રણ કિલો એ નોર્મલ વજન કહેવાય, બરાબર? પણ ઘણી વાર તમે પ્રેગ્નન્સી દરમિયાન તમે સરખો ખોરાક ના લીધો હોય, આયર્નની ગોળીઓ ના ખાધી હોય, તો ઓછા વજન વાળું બાળક જન્મતું હોય અને એ બાળકની સરખી કેર ના રાખવામાં આવે તો પછી એ બાળકનું વજન છેક મોટું થાય ત્યાં સુધી ઓછું રહેતું હોય. એટલે તમારા બાળકની ઊંચાઈ માપી તો ઊંચાઈના પ્રમાણનો વજનનો એક આખો ચાર્ટ આવે, બરાબર? તો એ ચાર્ટના પ્રમાણે તમારા બાળકનું વજન થતું નથી. તો વજન ઓછું થવાનો ઘણો બધો કારણ હોય. એક કે તમે બાળક જન્મ્યું પછી છ મહિના સુધી એને બરાબર પ્રોપર ધાવણ ના આપતા હોય, ધાવણ આપતા હોય પણ જેટલી બાળકની જરૂર હોય એનાથી ઓછું ધાવણ આપતા હોય. બીજું, છ મહિના પછી આપણો ઉપરનો ખોરાક ચાલુ કરવો પડે, જે આંગણવાડી વાળી બહેનો સમજાવતી હોય તો એ ખોરાક તમે કદાચ આપતો હોય પણ તમારું બાળક લેતું ના હોય, એ કોઈ પણ કારણોસર લેતું ના હોય, તો એના લીધે બાળકની ઊંચાઈ વધે પણ વજન ઓછું થઈ જાય, બરાબર? તો અહીં બહેનો કોઈ જાદુ નથી કરતી. તમે અહીં રહો તો જોજો કે તમારું બાળક આવ્યું ત્યારે કેટલું વજન હતું, દસ જ દિવસમાં વજનમાં ઘણો બધો સુધારો આવે. બાળકના વજનમાં તો સો બસો ગ્રામનો ફરક પડે ને તો એ ઘણો બધો ફરક કહેવાય. આપણું વજન સિત્તેર હોય તો સિત્તેર પોઈન્ટ બસો થાય તો એ તો રોજ થાય તો એનો કોઈ મતલબ નથી, પણ બાળકનું વજન જો અઢી કિલો હોય ને અને એમાં સો બસો ગ્રામનો ફરક પડે ને તો ઘણો બધો વધારો કહેવાય, બરાબર? તો બહેનો અહીં જે તમને શીખવાડે જે રીતે ઘરે ગયા પછી પણ તમારે શું કરવું, તમને કશું અહીં આઈડિયા ના હોય તો તમે તમારી આંગણવાડી વાળી બહેનોને પૂછ્યો, ત્યાં પણ એવા તૈયાર પેકેટ સરકાર આપે છે કે જેનાથી વજન વધતું હોય. ઘણી વાર એવું હોય કે તમે ખવડાવો બી બરાબર છે, બાળક ખાય બી બરાબર છે, બરાબર, પણ બાળકના પેટમાં કૃમિ હોય, બરાબર, તો જેટલો ખોરાક એ લે છે તો એટલું એને શરીરમાં જતું નથી, એના લીધે બી વજન ઓછું થતું હોય. ઘણી વાર કોઈ બાળકને કોઈ રોગ હોય, બરાબર, તો બી વજન ઓછું થતું હોય. ઘણી વાર બાળક બીમાર પડી ગયું, અઠવાડિયું દસ દિવસ ખાધું નથી તો બી વજન ઓછું થાય. એટલે આવા બધા ઘણા બધા કારણો છે, બરાબર. બીજું, તમારે એક બાળક છે, એ બાળક હજુ છ આઠ દસ મહિનાનું થયું છે અને તમે ઘણી વાર બીજી પ્રેગ્નન્સી રાખી લો છો, બરાબર. એટલે બે બાળકો વચ્ચે ગાળો ના હોય તો બી તમારું વજન બાળકનું ઓછું આવશે, બરાબર. આપણે એક પાક લઈએ ખેતરમાં તો બીજો પાક લેવા વચ્ચે તરત જેવો પાક લીધો બીજા દિવસ ખેડી નાખીએ છીએ, ખેડીને પડતર રવા દઈએ છીએ. તો તમારે બે બાળક વચ્ચે ગાળો રાખવો જોઈએ. બીજું, ઘણી વાર તમારા આપણા સંસ્કૃતિમાં એવું છે કે ઘણી જ્ઞાતિમાં અઢાર વર્ષથી નાની ઉંમરની છોકરીનો લગ્ન કરાવી દેવામાં આવે છે, તો એ બાળક લાવવા માટે એ વખતે સક્ષમ જ ના હોય. તો છોકરીના લગ્નની એ અઢાર વર્ષ પછીની હોય, કદાચ વહેલો લગ્ન થઈ ગયો હોય તો બી બાળક લાવવામાં ઉતાવળ ના કરવી જોઈએ. હું તમને બધાને સમજુ છું કે તમારા સાસુ તમને જપ્પા ના દેતી હોય, ઘણી વાર તમારી બી ઈચ્છા ના હોય, બરાબર, પણ બાળક ના આવે એના માટે શું કરવાનું? ધારો કે એક બાળક છે, આપણે બીજું લાવવું નથી, તો એની બધી પદ્ધતિઓ આવે કુટુંબ કલ્યાણની, બરાબર. ઘણી બહેનો મારા જોડે આવે કે એક બાળક છ મહિનાનું હોય અને પછી પાછા મહિના રહી ગયા હોય, પછી કહે કે સાહેબ હવે નથી રાખવા, બરાબર. તો ના રાખવા માટે આપણે એડવાન્સ તૈયારી કરવી પડે કે એક બાળક આવ્યું તો ભરતી મહિના ના રહે એના માટે બધી પદ્ધતિ આવતી હોય. તો તમારા ફિલ્ડમાં કે ગામમાં જે બહેનો આવે એ બધી તમને પદ્ધતિ વિશે સમજાવતી હોય. બે બાળક વચ્ચે ગાળો રાખો તો બીજું બાળક તંદુરસ્ત આવે, બરાબર.
સમજવા માટે સૌથી પહેલા પોષણ સમજવું અગત્યનું છે. પોષણ એટલે શું? તો આપણે ખોરાકને ચાવવાથી લઈ, ગળવાથી લઈ અને આપણા આંતરડામાં પાચન થાય અને એનું અવશોષણ થાય ત્યાં સુધીની આખી પ્રક્રિયા એને પોષણ કહેવાય. આ જે પ્રક્રિયામાં વિક્ષેપ પડે તો કુપોષણ થાય. તમે વ્યવસ્થિત ખોરાક ના લો અથવા તો તમારા શરીરમાં સરખું પાચન ના થાય તો કુપોષણ થાય. હવે કુપોષણ ના થાય એના માટે સૌથી સારી વસ્તુ કે આપણે એવો ખોરાક લેવો જોઈએ કે જેની અંદર બધા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ અને મેક્રોન્યુટ્રિયન્ટ્સ, સૂક્ષ્મ પોષક તત્વો અને મેક્રોન્યુટ્રિયન્ટ્સનો સમાવેશ થાય. જો આ બધું આપણને પાણી વળે એવું કેમ અહીંયા રાખ્યું છે? દરેકે આપણા આપણી થાળી, આપણા ભોજનની થાળીમાં રંગબેરંગી બધા વ્યંજનો હોવા જોઈએ. તમે ગામડામાં જોશો ને તો કેવું હોય કે ખાલી રોટલી શાક ખાધી હોય, ખાલી ચોખા ખાધા હોય, ખાલી દાળ ભાત ખાધા હોય, પણ આખી થાળી કોઈ ખાતું હોતું નથી. હવે આપણે એવું નથી કે ભાઈ આખી થાળી ખાવી જોઈએ કે ભાઈ હલવામાં બદામ નાખી છે તો બદામ જ ખાવી જોઈએ. બદામના વરમાં આપણા એરિયામાં, આપણા વિસ્તારમાં શું મળી રહે? તો મગફળી.
મગફળીમાંથી એટલું પોષણ મળવાનું હોય એટલું બદામમાંથી. એટલે એવું જરૂરી નથી કે બદામ જ ખાવી જોઈએ કે કાજુ ખાવા જોઈએ, બરાબર? તો આ વસ્તુ તમારા ખોરાકની અંદર પૂરતા પ્રમાણમાં પોષણ મળે તો એવા કેટલા પ્રકારના આપણા વિસ્તારમાં ખોરાક થતા હોય ને હું તમને સમજાવું. તો સૌથી પહેલા ગો ફૂડ હોય, ગો ફૂડ, ગ્રો ફૂડ અને ગ્લો ફૂડ. ગો ફૂડ એટલે આપણા શરીરમાં એનર્જી માટે, આપણા જીવન જેમ મોટરસાયકલ હોય તો એને ચાલવા માટે પેટ્રોલ ઓઇલની જરૂર પડે, એમ આપણા શરીરમાં રોજિંદી ક્રિયાઓ કરવા માટે ઉર્જાની જરૂર પડે. એ ઉર્જા આપણને જે ખોરાકમાંથી મળે એ ખોરાકને ગો ફૂડ કહેવાય. હવે આની અંદરથી ગો ફૂડ કયા કયા અથવા તો આપણા એરિયામાં ગો ફૂડ કયા કયા મળતા હોય તો વિવિધ પ્રકારના ધાન્ય, વિવિધ પ્રકારના અનાજ, એની અંદર ચોખા તો આવી ગયા ભાગ, ચોખા, અનાજ, મકાઈ, ઘઉં, આ બધા જે ધાન્ય પાકો છે, બાજરો, આ બધામાંથી આપણને કાર્બોહાઈડ્રેટ મળે. એ કાર્બોહાઈડ્રેટ આપણા શરીરની ઉર્જા માટે બહુ જરૂરી હોય, એટલે એને કહેવાય ગો ફૂડ. આપણા વિસ્તારમાં જે મળતું હોય એ આપણે ખાવાનું હોય. બીજી વસ્તુ આવે ગ્રો ફૂડ, કે જે આપણું બાળક નાનું હોય એનો વિકાસ થાય, નાનું છોડ હોય તો આપણે ખાતર પાણી કરીએ તો એનો વિકાસ થાય, મોટું થાય. એમ નાના બાળકનો ગ્રોથ થવા માટે, એના હાડકાં મજબૂત થવા માટે, એના મસલ્સના બંધારણ માટે ગ્રો ફૂડની જરૂર હોય. ગ્રો ફૂડ એટલે એવો ખોરાક કે જેની અંદરથી પ્રોટીન મળી રહે. પ્રોટીન.